જેતપુરના ડેડરવા ગામની યુવતીને લગ્નની લાલચ આપીને પરિણીત યુવકે વારંવાર દુષ્કર્મ આચર્યું હોવાની યુવતીએ ફરિયાદ નોંધાવતા ચકચાર મચી જવા પામી છે.
રાજકોટ જેતપુરના ડેડરવા ગામની યુવતી પોતાના માતા પિતા સાથે નજીકના બાવપીપળિયા ગામે મજૂરી અર્થે જતી હતી, ત્યારે બાવપીપળિયા ગામનો સાગર ડોબરિયા નામનો પરિણીત યુવક મજૂર યુવતીને પોતાના મોહજાળમાં ફસાવીને લગ્નની લાલચ આપી ધારી લઈ ગયો હતો. ત્યાં યુવકે એક હોટલમાં રૂમ રાખી એક અઠવાડિયા સુધી યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. બંને અલગ અલગ જાતિના હોવાની સાથે યુવક પરિણીત હોવાથી લગ્ન થઈ શકે તેમ ન હતા. યુવક સાગર યુવતીની શારીરિક શોષણ કરીને યુવતીના ભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. બાદમાં બંને ધારી ફરી પોતપોતાના ગામે આવી જતા યુવકના શોષણનો ભોગ બનેલી યુવતીએ બનાવની સંપૂર્ણ વિગત પોતાના માતા પિતાને જણાવતા યુવતીએ Jetpur તાલુકા પોલીસ સ્ટેશનમાં યુવક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે બળાત્કાર અને એટ્રોસિટી એક્ટ સહિતની કલમો હેઠળ યુવકની સામે ગુનો નોંધ્યો હતો અને યુવકને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે Jetpur પંથકમાં આ બનાવ ચકચાર મચાવવા પામ્યો છે.
સાગર પટેલ છે, લાલજીભાઈ કરીને, એ છોકરાએ મને લલચાવીને ફોસલાવીને અહીંથી લઈ ગયો. પછી એને મને કીધું કે આપણે બે મેરેજ કરી લેવું અને મને ધારી ગેસ્ટ હાઉસમાં 9 દિવસ રાખી અને મારી સાથે શરીર વિશેના સંબંધ રાખ્યા. પછી અહીંયા અમારે હાજર થવાની એમ ભાઈનો ફોન આવ્યો કે તું આવી રીતે આમ નિવેદન આપજે, નહીં તો અમે તારા ભાઈને મારી નાખીશું ને આમ કરી નાખીશું. એટલે અમે હાજર થઈ ગયા ને એને જેવી રીતે એને કીધું ને એવી રીતે મેં નિવેદન આપી દીધું. ત્યાર પછી એને મને જેવી રીતે નિવેદન દેવાનું કીધું તે એવી રીતે મેં દઈ દીધું. ઘરે ગયા પછી મને આવી ધમકી મારી હતી, એ વિશે મેં બધી એને વાત કરી મારા મમ્મી પપ્પાને કે હું આવી ધમકી આવી રીતે તું આમ કહેજે, નકર હું તારા ભાઈને મારી નાખીશ. મમ્મી પપ્પાએ પછી મને સપોર્ટ આપ્યો અને સાથ આપ્યો. પછી અમે ફરિયાદ કરવા આવ્યા પોલીસ સ્ટેશનમાં.
જે એક અપરિણિત મહિલાએ ફરિયાદ આપી છે કે સાગર ડોબરિયા કરીને એક છોકરો છે, જેણે એની સાથે સંબંધ હતા, એની સાથે શરીર સંબંધ રાખ્યો હતો અને લગ્ન લાલચ આપી હતી એમને અને પાછળથી લગ્ન નહોતા કર્યા વિક્ટીમ જોડે. વિક્ટીમની ફરિયાદના આધારે કે લગ્ન લાલચ આપીને એની સાથે શરીર સંબંધ બાંધ્યો હતો, તે બળાત્કારનો ગુનો દાખલ કર્યો છે અને તપાસ ચાલે છે અને પુરાવા ભેગા થયે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
હરેશ ભાલિયાનો રિપોર્ટ, Jetpur.